આ મારા બાપા કેમ એમ કરે?
有人，
પગા બાપા મારો આ.
એ તું કપાતર મને મારવા ઉભો થયો છો, તને તારી મા પાસે પાછો કાઢવો જોઈશે.
પણ પેલા મારી વાત સાંભળતા નથી ને દીજે દીજે જ કરો હો.
પણ શું છે કેને મને?
મેં નથી માર્યા તમને.
તે કોણ માર્યા?
ઓલો ગાંડો હતો, ગાંડો ઢીબીને વિયો ગયો આમ અત્યારે.
એ બેટા, ગાનાનો કંટાળો વધી ગયો, મૂકીને ક્યાં?
આપણા ગામના જો કી આવું.
હા, મારા છોકરાને આમ તેમ તો માર ખવડાવ્યો.
આ મૂકીએ, આ બહાર આવો.
શું પણ હવાર હવારમાં લાગ્યો હો?
મારા બાપાએ કીધું તમે પાગન ખાલમ ફોન કરો અને ઓલા ગાંડાને પકડી જાય ગાડી આવીને.
કા ગાંડાએ તો એવું શું કર્યું હે?
એ ગાંડા એ શું નથી કર્યું ને એ કયો. હવાર હવારમાં મારા બાપાને ખાટલા પર ચડી ગયો અને મારા બાપાને ધબધબાયા અને મારા બાપાએ મને માર્યો.
ગામમાં ગાંડો તને ને તારા બાપને બેને જ ભારે હે? આખા ગામની અંદર કોઈ ફરિયાદ લઈને ના આવતું ને તું ને તારો બાપો બે જ આવો હો.
મૂકીએ, જેથી ગાંડો તમારી ગાણી કરશે ને તેથી જ તમારી આંખું ઉઘડશે.
有人。
ડોહલે, આજ ગાંડાને મૂકવાનું થતું નથી. હાલ માર ભેગો હાલ.
જબા.
ડોહલે, મને ખબર નથી કે આ ગાંડો ગામમાં એટલે બધાને રંજાડે હે એમ.
મુખી, મેં તમને કેટલા ખેલ કીધું પણ તમે મારું માન્યા? આ તો તમારી ઘાણી કરીને એટલે તમે આ બધા ઊંચી પૂંછડીએ દોડવા માંડ્યા. સરપંચ, સૂર્ય ગાંડો દોડો દોડો.
ઉભા દીકરો છાણ.
મુખી દોડો.
ઉભા તારી જાતને ગાંડા.
ગાંડા, જેમ ભાગવું એમ ભાગજે, મૂકવાનું થતો નથી. આમ જો ડોહલી, આ અફાડી દેવો હે.
હા, હિંમત મૂકી તો જ ગાંડો શાંત છે. મૂકી મત સડો સડો માથે તમ તારે.
આજ નો છટકવા દઉં અને નીચેથી તું નો જવા દેતો.
નો તો તો સડો સડો તમ તારે.
અગા બકા વાહ.
હવે દીકરો ક્યાં જવાનો છો?
અગા છે કા બો.
મુખી આવો, મુખી ઓર આવો.
જાને નલી.
અગા બકા બાજુ બાય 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 બાય. હાલે કા તો કહું.
ડોલે પકડ, ડોલે મૂકતો નહીં, ડોલે
વાય વાય બાપલિયા. વાય વાય વાય.
હું શું લેવા મૂકી દીધો?
જોઈને મેં કીધો નહીં, મેં ચાલ્યો તો
તને પકડી રાખો તો
એને મને ભાઈ અબુકનો
તારા હાથ નતા
શું આ તો તમારો મને અબુકનો.
પણ હું ઉતરું ત્યાં લગી ન પકડી શક્યો. હવે એક કામ કર, ઉકાળે નાખવાનું બંધ કર, ઓલું રાંધવું લે, હું કર એમ કર,
શું કરવાનું?
ફટાફટ ગાડીઓ બને, દોડતા દોડતા નાખો. હે
હાલો
ગોવા જોડી જગા
મુખી, મુખી રાડું ચાલો.
આ ઢાંઢા જેવડા નથી દેખતા?
એ કાકા ઉભા કરો, ઉભા કરો.
મુખી આમ તો બહુ મોટી મોટી કરો હો અને કઈ બોલ્યા જ નહીં.
પણ તું ધ્યાન રાખતો. ડોલે, આ ગંડો ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો?
હા મુખી ઈ રહ્યો ને એક ઠેકાણે જ જોયો, હું મને ખબર છે. બોલો, મારા બાપા પાસે ઈ રહ્યો ને કાયમ મારા બાપાને ઘાણી કરવા આવે છે.
ક્યાં? હાલ તો આજ મૂકવાનું નથી થતું.
હાલો
ડોલે, આજ ગાંડો છે નહીં?
મુખી, ગાંડો એ નથી ને, પણ એ રહ્યો ને અહીંયા આવશે તો ખરો ખરો અને ખરો.
ના.
પછી આમ જો એક કામ કરો, તમે આ રહ્યા ને ગોદડું ઓઢીને હુઈ જાઓ.
હમ
એટલે એમ જો એ મારા બાપાને વરાણી અહીંયા આવે ને તમારે પકડી લેવાનો.
ગાંડાને
હા, અને તમે હુઈ જાવ, હું જોઈ જાઉં આમ ગાંડો આવે છે કે નહીં. હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ.
આ જો તો હાલ.
પાછા નો હલબલ કરી નાખતો હો.
મારો દીકરો ગાંડો લાગે છે.
મારો દીકરો આજ જ નો આવ્યો, નકર કાયમ મરે છે.
એ મુખી, તું આ શું કરે?
એ તારો છોકરો લાયો તો
કામ કે હું થયું?
શું થયો દીકરો થામા, તારા બાપાએ ધડવી નાખ્યો.
એ હા, મને નથી ખબર. અહીંયા આ શીખીએ.
તો હા, મને જવું ને હવે ઘીરે મૂકવા. હાલ.
ઉતરો હેઠા.
એ તું તારો બાપો બે મને મુખીમાં નહીં ટકવા દ્યો. હવે બાપા.